હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેકનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ અગિયાર વિષય ગુજરાતી, ચેપ્ટર નંબર ચાર અમૃતા. મિત્રો, સૌથી સંપૂર્ણ સોલ્યુશન કરીશું અને સાહિત્ય કૃતિનો પ્રકાર રહેશે ચરિત્ર નિબંધ. લેખક છે કિશનસિંહ ચાવડા. અમૃતા, જેમના મિત્રો કિશનસિંહ ચાવડા લેખક છે, તેમણે શું શું ગુજરાતી ભાષાની અંદર તેમણે આપેલું છે, તો તેનું સંપૂર્ણ જે છે બાયોડેટા પર તમે જોઈ લેશો. સૌથી શરૂઆત કરીએ તે પહેલાં ચેનલમાં જો પ્રથમ વખત છો તો ચેનલને મિત્રો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેશો. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યની અંદર આપવાના થશે. પહેલો પ્રશ્ન છે, અમૃતાને સૌ શું કહી બોલાવતા? અમૃતાને સૌ અમુના વહાલ સોયા નામથી બોલાવતા હતા. પ્રશ્ન બે, અમૃતા માટે રાજુબા હંમેશા શું કહેતા હતા? અમૃતા માટે રાજુબા હંમેશા કહેતા હતા કે અમુ મોટી થશે ત્યારે નર્મદા જેવી જ રૂપાળી થવાની. પ્રશ્ન ત્રણ, માસી અને મામીએ લેખકને લગ્ન પ્રસંગે કઈ ભેટ આપી? માસીએ લેખકને લગ્ન પ્રસંગમાં સોનાની શેર અને મામીએ લેખકને હાથની કલીઓ આપી. પ્રશ્ન ચાર, લેખક ક્યારે રડી પડ્યા? તો અમુના લગ્ન લેવાયા અને એને પીઠી ચડી ત્યારે લેખક રડી પડ્યા. પ્રશ્ન બે, જે અંદર નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, ભૈરવ કાકા કોણ હતા? તેમની શી વિશેષતા હતી? ભૈરવ કાકા લેખકના ફળિયામાં રહેવા આવેલા ભાડૂત હતા. ભૈરવ કાકા પાસે આરસ પહાણ ટાંકવાનો એક વિશિષ્ટ કળા હતી. ટાંકણું જાણે તેમનું બાળક અને હથોડી જાણે તેમની દાસી હોય એ રીતે તેમની પાસેથી એ કામ લેતા. તેમણે આરસનો એક ખલ તૈયાર કરીને લેખકના બાને આપ્યો હતો. તેમણે અમુને પણ આરસના સરસ પાંચિકા બનાવી આપ્યા હતા. પ્રશ્ન બે, ભાઈએ અમુને લગ્નમાં શી ભેટ આપી હતી? અમુને પોતાના વહાલા પાંચિકા મસરૂની કોથળીમાં મૂકીને ભાઈએ એમના લગ્ન પ્રસંગે ભેટ આપી હતી. અમુના લગ્ન પ્રસંગે ભાઈએ એમના પિતા પાસેથી પચીસ રૂપિયા લીધા અને મસરૂની કોથળીમાં પાંચિકાની સાથે એ રૂપિયા મૂકીને અમુને લગ્નમાં એની ભેટ આપી હતી. પ્રશ્ન ત્રણ, અમુ સૌની બદલાઈ ગયેલી ક્યારે લાગી, શા માટે? તો લગ્નના ચારેક વર્ષ પછી અમુ સાસરેથી બીમાર થઈને પિયર આવી ત્યારે લેખક એમના બા અમુને ઓળખી ન શકે એટલી બદલાઈ ગઈ હતી, કારણ કે એ અમુ નહીં પણ અમુનું ભૂત હોય એવી દેખાતી હતી. એનો હસતો ચહેરો, મરકતી અને મસ્તીખોર આંખો અને એનું ઉછળતું અસ્તિત્વ બધું શાંત થઈ ગયું હતું. નમણીને સ્નેહ નીતરતી અમુનું આ રૂપ આઘાતજનક હતું. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોનો સવિસ્તર ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, અમુ અમૃતાનું પાત્ર લેખન કરો. તો લેખકની નાની બહેન અમૃતાને સૌ અમુના વહાલસોયા નામથી બોલાવતા. અમૃતા અને તેનો ભાઈ બહેન ઉપરાંત ગાઢ મિત્રો હતા. અમુ પોતા અમુ તોફાની હતી. તેના શરીરનો બાંધો સુદૃઢ હતો. તે તંદુરસ્ત હતી. તેનો ચહેરો નમણો હતો. આંખો તેજસ્વી અને ચકોર હતી. તે તેના સમગ્ર સૌંદર્યનું શિખર હતી. તેનામાં બાળ સહજ નિખાલસતા હતી. અમુના બા નર્મદાએ તેની નાની રાજુબાને રાજી કરવા કોઈ અવધૂતના શબ્દમાં વિશ્વાસ મૂક્યો હતો અને ગળામાં પહેરેલી સોનાની કંઠી અવધૂતને આપી દીધી હતી. આ જાણીને તેણે તરત જ તેની બાને નિખાલસ ભાવે કહ્યું, મારા ગળામાંથી સોનાની કંઠી કાઢી લે, નહીં તો હું કોઈ સાધુને આપી દઈશ. અમને પાંચિકાનો પણ ખૂબ શોખ હતો. એટલું જ નહીં, તે પાંચિકા રમવામાં હોશિયાર હતી. તેનો ભાઈ પ્રત્યેનો પ્રેમ અતૂટ હતો. આથી તે ભાઈના લગ્નની વાત સ્વીકારી શકી નહીં. તેણે ભાઈના લગ્ન બંધ રાખવા અથવા તેણે પરણાવવાની વાત ઉડાડી દેવા ખૂબ પ્રયત્ન કર્યો, પણ ફાવી નહીં. ભાઈને પીઠી ચોળી ત્યારે તે ચોધાર આંસુએ રડી. કોઈથી છાની ન રહી. ભાઈએ તેને બથમાં લીધો ત્યારે તેના ડુસકા સમ્યા. તેણે પોતાને વહાલા અને મનગમતા પાંચિકા ભાઈને લગ્નમાં ભેટ આપી દીધા. અમુએ પોતાના ભાઈ પ્રત્યેના પ્રેમમાં એકાધિકાર જમાવ્યો. અમુના લગ્ન થતાં તેના વિદાય પ્રસંગે ભાઈએ પણ એ પાંચિકાની મશરૂમ કોથળીમાં પચીસ રૂપિયા મૂકી એ કોથળી અમુના હાથમાં સરકાવી દીધી હતી. એ પ્રસંગે ભાઈએ અમુની આંખોમાં વહાલ, વિષાદ અને વ્યથા જોયા હતા. લગ્નના ચાર વર્ષ પછી અમૃતા અચાનક બીમાર પડી પછી સૌને રડતા મૂકીને ચાલી ગઈ. અમુના અસ્થિ અને તેના મનગમતા પાંચિકા પાણીમાં પધરાવતા ભાઈનું અંતર રડતું હતું, પણ તેણે ભાઈની હસતા હસતા વિદાય લીધી હતી. પ્રશ્ન બે, રાજુબાએ કહેલી બાન બચપણની વાત તમારા શબ્દોમાં લખો. તો એક દિવસ રાજુબાએ અમુ અને તેના ભાઈના બાની બાળપણની એક વાત કહી. એના બાનું નામ નર્મદા હતું. એ નવ દસ વર્ષની ઉંમરની હતી ત્યારે રાજુબા માંદા પડી ગયા. કોઈને આશા નહોતી કે જીવશે. એમના નાના એટલે કે રાજુબાના પતિ સાવ હતાશ થઈ ગયા. એ દિવસોમાં એક સાધુ ભિક્ષા માંગવા આવ્યો. નર્મદા મુઠ્ઠી ભરીને બાજરો લઈ સાધુને દેવા દોડી. એ સાધુ એના ગળામાં સોનાની શેર જોઈ. એણે વાતા વાતમાં ઘરની માંદગીની ખબર જાણી લીધી, એટલે એણે નર્મદાને કહ્યું કે તારી આ સોનાની કંઠી આપી દે તો તારી માં સાજી થઈ જાય એવી દેવી ભસ્મ આપું. ભોળા નર્મદાએ તરત જ સોનાની કંઠી ગળામાંથી ઉતારીને સાધુને આપી દીધી અને સાધુ ચપટી ભસ્મ આપીને ચાલતો થયો. નર્મદાએ ભસ્મને પાણીમાં ભેળવીને ચમચીથી રાજુલાના ગળામાં ઉતારી દીધી. ભગવાનનું કરવું કે ત્યાર પછી તેઓ સાજા થઈ ગયા. આઠ દસ દિવસ પછી નર્મદાના ગળામાં સોનાની કંઠી ન જોતા આ વાતની જાણ થઈ. પ્રશ્ન ત્રણ, અમૃતાનો પાંચિકા પ્રેમ તમારા શબ્દોમાં વર્ણવો. તો અમૃતાને પાંચિકા રમવાનો ખૂબ શોખ હતો. એ તેની મનગમતા રમત હતી. એ કલાકોના કલાકો સુધી રમે એ પણ થાકે નહીં. તે પાંચિકા રમવાનો એકો હતી. અમુને તેના ફળિયામાં રહેતા ભૈરવ કાકા પાસેથી આરસના પાંચિકા લાવી આપવાનું વચન લીધું. બીજે દિવસે અમુની પાસે આરસના સુંદર કૂકા આવી ગયા. તેણે રમી રમીને એ પાંચિકાને સરસ મજાના લીસા અને ચળકતા બનાવ્યા હતા. અમુ પાંચિકાથી રમે ત્યારે તેનો કોકો બહુ ઊંચે સુધી ઉછળે અને નીચે આવે ત્યારે કૂકાની સાથે તેની આંખની કીકી પણ ઊંચી નીચે ઉતરે. અમુના પાંચિકા રમવામાં એવી એકાકાર થઈ જતી કે તેની ચબરખ આંખો ઊંચે ઉછળતા કૂકાને તરત જ હાથમાં ઝીલી લેતી. આરસના કૂકા એને ખૂબ વહાલા હતા. એને સાચવવા માટે તેણે ખાસ મશરૂમની કોથળી કરાવેલી. કૂકા એટલે અમુનો પ્રાણ, એનું અમૂલ્ય ઘરેણું અને એની મોઘી મિલકત.
પ્રશ્ન ચાર, લેખકનો ભગીની પ્રેમ ચરિત્ર નિબંધમાં કેવી રીતે પ્રગટ થાય છે તે જણાવો. તો લેખકને અમુ એટલી વહાલી હતી કે બહેન અમૃતા પર ચરિત્ર નિબંધ લખીને જાણે પોતાની વહાલસોઈ બહેનને સ્મરણાંજલિ આપે છે. બહેનની વાત કરતાં લેખક ક્યારેક ગળગળા થઈ જાય છે. તો એમની તો અમુની ગેરહાજરીમાં પોતાની જ ભવા પંચ પાળીને તેને યાદ કરે છે. અમુએ ભોળા ભાવે તેની બાને કહેલું કે બા, મારા ગળામાંથી સોનાની કંઠી કાઢી લે, નહીં તો હું કોઈ સાધુને આપી દઈશ. આ પ્રસંગને પણ લેખક ભૂલ્યા નથી. અમને વહાલા પાંચિકા, તેની રમવાની ઢબ, રમતી વખતે ઉછળતા કૂકાની સાથે અમુની ઉછળતી આંખની કીકનું સજીવ અને સુંદર ચિત્ર આલેખ્યું છે. ભાઈના લગ્નને અટકાવવા અમુએ બાને કરેલી અરજી, બાપુજીને કરેલા કાલાવાલા, પણ બિચારી અમુનું કોણ માને એ શબ્દો દ્વારા ભાઈએ બહેન પ્રત્યે સહાનુભૂતિ દર્શાવી છે. અમુની આંખોમાં છલકાતો સ્નેહ જોઈ અને બાજી પડે છે અને બંને મન મૂકીને રડે છે. અમુના લગ્ન લેવાયા ત્યારે તેઓ એટલા ગમગીન થઈ ગયા. અમુને પીઠી ચડે ત્યારે તેઓ રડી પડે છે. અમુની વિદાય વખતે મશરૂમની કોથળીમાં પાંચિકાની સાથે પચીસ રૂપિયા મૂકી બહેનના હાથમાં તે કોથળી સરકાવી ત્યારે અમુએ ભાઈ સામે જોયું. ભાઈ અમુની એ આંખો કદી ભૂલ્યા નથી. લગ્નના ચારેક વર્ષ પછી ભાઈની લાડલી તોફાની મસ્તીખોર બહેન અમુને અચાનક બીમારીએ ઘેરી લીધી અને સૌને રડતા મૂકીને ચાલી ગયા. અમુના મૃત્યુ પછી તેની પેટીમાં પડેલા કૂકા જોઈને લેખકનું હૃદય દ્રવી ઉઠે છે અને બાને ભેટી પડે છે.